પણ મા બાર ઊભી ઊભી નેવે આહુડા પાડી રહી છે, એનું શું?
ખરું માં, પણ જો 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 કીધું તો માએ એવું કીધું કે મારે નહીં કશું જોતું, કોઈ પ્રમાણ નહીં કે માને કીધું કે માં કે તું તું કહી દે, અમે તૈયાર છીએ કે ભાઈ આ પ્રમાણ હાલ કે આ હું જ છું.
અમે તો તૈયાર છે બેહાડવા માનન બાપાને બેવ. તો આપણે એનો વ્યવહાર કરીએ, એના બેહાડીએ,
વ્યવહારે તૈયાર, બધી રીતે તૈયાર છે.
હે સભાવાળો,
પણ એના છોકરાનો હાથ ઝાલો તો થાય ને, એમની ચમનું માનું.
હે સભાવાળો, પંચવાળો, હજ કોક મહાણી બતાવી છે, કોક વડવો બતાવ્યો છે, કોક એની માં બતાવી છે, ગાંડી મારા જેવી શિકોતર માતા એના થડાની બતાવીને આવી છે કે શિકોતર શિકોતર અમારા થડા ફેર, પણ માતા તો એક જ હું લે. શું બોલું સભાવાળું? જેવી પાડો એવી ઉગું છું. શું બોલું કે તમે તમારા છોકરાને જેવો સંસ્કાર આલો એવો છોકરો પાકે છે, તો મારી જેવી ભક્તિ મારો રંગ જેવો હોય એવી દુનિયા મૂકી ના બતાવ, હું શિકોતર માતા નહીં લે છે ભાવાળો.
હા,
પણ ગાડી એવો લેખ મારીને જવું કે તમારું કાંડું પકડ્યું ને તો ગાંડી શિકોતરે પકડી રાખજો, ન તમે સાંજના ખોવાઈ ગયા હોય એવો લેખ મારીને જવું. હે
માં એ જ માં શું ભૂઈની ના પરી નહીં ફૂટવા દેતી ને એને મહારાજ એ બે આના હાથવે છે.
આજ હું રામ બોલીએ છું અને રામમાં ખોટ નહીં પડવા દઉં. અને હજુ મારો ભગવાન આમાં એક વધાવો બનાવતો હશે અને મારો રામ લઈને આવ્યો હશે. હે રામ બોલીએ છું, નાગદેન મારે ચૌદ દસ તો લેવા નહીં, કોઈના લીધા નહીં લેતી નહીં. હું વેણવારી માતા નહીં, હું વધાવા વાળી માતા છું. સ્વભાવ વાળો પંચ વાળો. પણ ભૂએ ભૂએ ફેરો હોય. શું બોલું કે જેવો ભૂવો એવી હું કલમ નાખનારી માતા છું. હો ગણ લેજો, ગણજી, ગણતા આવડે તો, હું ભૂલી પડનારી માતા નહીં. ગાડા ગણ લીધો, સત્તર બનાવું ઓગણી બનાવું, ઓહો એકવી પહોંચી ગયો, નાખ દે મારે હવે ના ગણાય.
પંદર તો ગણતા નહીં.
હું તો પંદર તો ગણતરી મારી આવતા નહીં.
પંદર અઢાર બાર નહીં રાખવાનું.
એ આ ડાયરી પંદર બાર અઢાર કોઈના રાખ્યા નહીં, રાખતી નહીં લ્યા. શું બોલું? અને પંદર તમે આખી જિંદગી પકડી રાખો, હું પચીસ કલમ બોલીશ ને પણ પંદર મારી ગણતરીમાં આવશે નહીં. હે
બહુ આશા રાખીને આવીશું તો બાપા આજે, કારણ કે મારે આના સિવાય કોઈ નહીં.
ભરત આર્યો વધાવો મારી આગળ.
ના ના, કશું હાથમાં નહીં.
શું બોલી?
એક હાથમાં જ હતો, આ હતો, આ જે હતો, આ બે હાથમાં હતા ને આ એ ગણાય જ નહીં.
આમ નાખીને ઊભી રહી કે આર્યો મારા હાથમાં વધાવો. લે હવે ગણવા જ છે ને તાર.
ના રે બાપા, તમે હજાર આઠ વાળા ગણો એ બરાબર, અમે શું ગણવાના હતા?
એ હે બોલ, મહાણીનું ચોરાસી ખાતું હો. હવે ગણાય ત્રીજી કલમ ગણ નાખી મેં, સત્તર ના સત્તર રાખવાની હોય. શું બોલું?
હવે અમને રસ્તો બતાવો આનો, તમે જ બતાવશો.
આ વંશ પેલો તું જ કાઢવા ઊભો થી રાખો વધાવો. ગણ જેવો વધાવો લે પકડ ગાડા.
આ છે
મારો ભગવાન આમાં વધાવો બનાવતો છે. લે આમાં વધાવો બનાવતો હશે. મારે વ્યાન નહીં જોતું, મારે તો વધાવો જોવો છે. ઓહો હો, લે હવે પકડતા ગણવો એમ કરે. વ્યાણ જ થયું. એ
ન્યા.
આમ અરે બે કર્યા. હવે મારો ભગવાન બનાવો. હવે આયા વગર આવ્યો તો પોતાન હું તો માતા હું.
અરે સહી નહીં આવ્યો,
લે શું બોલું?
નહીં
હું તો રમત યાર માતા હું.
હે
હું રમત માટતી હટતી હોઉં માતા.
નહીં આવ્યો.
હે અને ગાડા પારખા લેવા હોય ને તો ડૂબચી ખવડાવતા દરિયામાં મન આવડે. દરિયામાં જો ડૂબચી ના ખવડાવતું શીખો માતાજી. હા ગાડા, આજ મારો ભગવાને પાંચ વધાવા નાખ્યા છે ને તારી મહાણી ને તારા ડોહન મળીને આવીએ. શું શું બોલું છું કે મહાણીને પકડું તો દુનિયામાં ડંકો વાગે, ને કાજે નહીં વાગે, કાલે નહીં વાગે. શેપાવાળો હા મહાણી નો વર્ષો.
અમે અમારા બંધી ઘર બનીએ.
શું બોલું શેફાવાળો? હા મારો ભગવાન નવ અગિયાર થી ચાલુ કર. શું બોલું? હા ધણી હાથ નાખવો હોય તો નાખ દેજે. શું બોલું?
કે અઢાર ની ગઈ આવીને ઊભી રહી. અઢાર થયા ને ભાઈ, મને ગણતરી કાશી હું શું થાય?
હોળ નવ ને સાત હોળ જ થયા.
હાથ કેટલા થાય?
અગિયાર.
નવ અને હાથ હોળ ના થયા.
અગિયાર.
તમારા અગિયાર હતા તો થયા.
અગિયાર ના હાથ.
કે ગાંડો તમે ભૂલા પડો, હું શિકોતર ભૂલી ના પડું દુનિયામાં. સભાવાળો પંચવાળો એવો લેખ માર દઉં.
હાથ થયા.
અગિયાર ને પેલા હાથ એટલે અઢાર થઈ ગયા ને.
હા હા હું
એ સભાવાળો અઢાર અઢાર ની ગઈ લઈને આવીએ છે. અને ગાડા એવો મારો ભગવાન લઈને બોલું છું, મારા દ્વારકાના નાથને લઈને અડીએ છું. હાન મારો ભગવાન લઈને આવીએ છું. હાન ગાડા એકવી કર્યા વગર આજે ના વરું કાલે ના વરું.
ચોવીસ થયા.
હે
ચોવીસ થયા.
કે ગાડા ત્રણ તારી પાસે નહીં, એક જ લઈને બેઠો હું, નાખના શું ખાવા રાહ જોઈને ઉભો હું.
પચીસ.
શું બોલું? આજ રામ બોલવા નીકળ્યો, રામમાં ખોટ પડવા દો હું શિકોતર માતા નહીં લે. એ પણ હું એવો બોલું છું કે આ મહાણી ચાક તલાવડામાં પડી પડી રોઈ રહી છે ને તારો ડોહો અહીંયા પડ્યો પડ્યો રોઈ રહ્યો છે ને અહીંયા ગોતો. હા, તલાવડું તલાવડાની વચ્ચે એક કૂવો બતાવ, કૂવામાં જો આ ધરમ પડ્યા હોય ને તો દુનિયામાં ગોતા. શું બોલું? કે તલાવડું બતાવ, વચ્ચે કૂવો બતાવું લ્યા.
હા માં,
કે ગાડી જોઈને આવી હોય જોઈ લેજે ને, હજુ અભી હાલ બાર ના ટકોરે જાજો, બાળકી થઈને ફરતી હોય તો જ મેળવી લવાય નક લવાય લે.
જય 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 જય.
બધા એની વાતો સાંભળેલી છે, પણ આપણે ઘડિયાની વાતો સાંભળેલી છે.
શું બોલું છે ભાવવાળું પંચવાળું? અહીંયા કોઈક મેલડી આજ નિશાન ધીજ પાડ્યાલી છે, તમે ભગવાનના ઘર મળીને આવી હોય તો નિશાન ધીજ પાડીએ, કુનક પાડી નાખું નક તારું ગોમ ચાન મારો ભૂવો ચા તારા ગામ આવ્યો.
ના ના, સાચી વાત છે માં, અમે વાતો સાંભળેલી આ.
શું બોલું? હા ગાડી હજુ એવું બોલું છું, તલાવડે ની પાડે ત્રણ લેબડા બતાવ, ત્રણ લેબડાની વચ્ચે એક ખીદડો બતાવ તો દુનિયામાં ધૂણાય નક ધૂણાય લે. હે એવું બોલી નેકરનારી માતા શું દુનિયામાં છે ભાવવાળું પંચવાળું. અને ગાડા કાલ હવારના પલાણ માંડવા હોય તો ગાડી લઈને ઉપડી જજો, ત્રણ લેબડાને જો એક ખીદડો ના બતાવ દુનિયામાં મારી ધૂન લાજે લ્યા. શું બોલું? અને મેલડી તો હોય અહીંયા ઉભા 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 આહુડા પાડી રહે છે કે એનો કોઈ ધણી નહીં લ્યા.
મારા મોટા બાપા એમના ખેતરમાં હતું.
શું બોલું? કે મેલડી તો હોય અહીંયા ઉભા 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 આહુડા પાડી રહે, એના કોઈ ધણી થતા નહીં. શું બોલું? અને અહીંયા હજુ એ આ મેલડી હજુ રાડ પડાઈ રહી છે. એ ભૂમકામાં આટો મારે ને તો એ ધોળી નેહરી જવું પડે રાતના સમયે. છે બાબારો પંચવાળો એવો લેખ વાતમાં કે વસ્તી એમ બોલે કે અહીંયા સુડેલ થાય લ્યા.
ના, સાચી વાત માં, બધા જેટલાય કહે છે કે અમે અહીંયા આંબલા નીચે,
શું બોલું?
બધા એ આંબલા નીચે રાતે નીકળે ઘોઘરો જાળે છે એવી વાતો.
કે વસ્તી એવું બોલે કે અહીંયા સુડેલ થાય, સુડેલ લઈ લાગો ગાંડી મહાણી મેલડી આટા મારી રહી, ભગવાનના ઘરથી લેખ મારીને જવું લે.
હું રાતે બે વાગે એકલી ખેતરમાં આવું, પણ હજી મેં કોઈ દાડ ભાર્યું નહીં, પણ બધા કહે છે ખરા.
કે ગાડી આજ તાર જોવું હોય તો કાલ સવારનો દાડો ઉગન, કાલ રાતનો બારનો ટકોરો વાગન આટો મારને જો મહાણી ડોહો હામો ના લાવ તો હું શિકોતર માતા નહીં.
ના માં, મારે નહીં જોવું માં.
શું બોલું? હા, આ મેલડી ડોહાના નાનો બાળ કરીને જો આગળી પકડીને જો દુનિયામાં દોડતી હોય ને અહીંયા ધણિયું એમ કે આ સુડેલના કોક છોકરું આટા મારી રહી છે, એ વાત માંડે લે.
હા, એ વાત સાચી, સાંભળ્યું છે ચૂડેલ આટા મારા જેવી વાત.
એ શું બોલું લ્યા? આજ ભગવાન લઈને બોલતી હશું તો ભગવાન ઢોકળો રાખીને બોલું છું, પણ એ મહાણી ને એ ડોહો તમારો લ્યા છે બાબારો.
ડોહો ડોહાન તો હું ખેતરમાં જઈને ઝઘડો કરું ને તો ઘેર આવે છે. તાર છોકરાનો હાથ ચમ નહીં ચાલતો ડોહો?
ઘેર આવે.
શું બોલું છે બાબારો?
એના છોકરાના છોકરાએ પૂજવા તૈયાર નહીં ડોહાન.
કે સભાવાળો ડોહો એકલો આજ ચે રીતના ચાલે? ઓલી મહાણી વગર ડોહો આવે?
પણ હું તો કરવા તૈયાર છું ને, ત્રણથી ચાર જગ્યાએ લેખ પડ્યો.
શું બોલું છે બાબારો?
હું કરવા તૈયાર છું પણ મારે તું તું એનો આજ્યો તું.
કે આજ બેહણું માગત આલવું પડશે, નિવેદ માગત દેવા પડશે, એ દાડે સટકતા નહીં લે એવી વાત માટતી જઉં છું હો.
હા, દેવાના.
કે બાપે ખવડાવ્યું હોય
અહીંયા જ
ફૂલ નહીં, ફૂલની પોખડી.
તો દીકરાને આલવું પડે, એમાં છૂટકો નહીં.
તો તો ના ખપે, પાછું જ અહીંયા પડતું હોય. બધે આવી જાય પણ અહીંયા તમને ના પાડતા હોય, અહીંયા પાછું વરે.
કારણ કે ભૈરવ નો કોટરિયું ચડે છે ને એ અમારે ઉજ્જૈન હાલવા જવું પડશે, ઘેર નહીં ચડતું અમારે.
એ ના ના, અહીંયા ચડતું નહીં, ચોખવટ કરીને રાખેલું છે.
કારણ કે ચોખ્ખી માતાની જોડે ના છે.
એ જે ભૈરવને બેહાડ્યો એ પ્રમાણે બેહાડ્યો તો કે જે ભત્રીજાને વખો આવેલો અને ભત્રીજાનું કાકાને લાગણી ભરી એમાં વખે બધા કાકાએ ગાલી દીધા.
આ એમાં બધા ગલોડા ગાલ્યા કાકાએ, કાકા જતા રહ્યા ને પાછળ અમારી વારી પડી જઈશ.
એ તો તમ બધું બાપનું કરેલું છોકરાને
હે પંચવાળું,
હવે તો ભોગવવું તો પડશે
ભોગવવાનું હોય ને.
ક્યાંક તમારા વડવાએ ખવડાવ્યું હતી ને ખવડાવ્યા વગર પાછું ભરી ના આ કહી તરમ.
ને.
હા, એ તો
શું બોલું?
પણ ખવડાવવાનો રસ્તો બતાવો.
હે કારી ચૌદસ ના દાડે નકરા કટકા હાલવા બાપ ડોહો જતો તો તમારે હાલવા જવું પડે, એમાં છૂટકો નહીં લે.
હા, એ તો દાદા રાખવું હોય તો ભાઈ જવું તો પડે જ તે જ.
હાન ગાડી ઓર અન ગાડી આ ટાઈમ જોઘડિયું બોલું જો શિકોતર જોઈને હપાડું કરીને જો તારા ભાઈના દુનિયામાં પરણાઈને ના લાવતો હું શિકોતર માતાની દુનિયામાં સભાવાળો પંચવાળો એવો લેખ મારીને જવું. અન ગાડી તો પરણાઈને તો લાવું, પણ તારા બાપની મિલકત જો ભાગ ના હાલતા જો ઝૂંટવીને દુનિયામાં ના ધોળી પહોંચું હું શિકોતર માતા નહીં. હે પછી વ્યવહારે મકાનનો ભાગ હોય ને તો હું ઝૂંટવીને લઈને આવું હોય, એમાં બાકી ના મેલું દુનિયામાં હાલ્યા છે ભવારો પંચવાળું. એ સમજણ પડે તો જઈ, ના સમજણ પડે તો જઈ. હું
વાત સાચી,
શું બોલું?
હમ
અન ગાડા ઝઘડા તો મિલકત માટે થયેલા છે, અને જો મારો ભગવાન પાડતો હોય અને એક પાંચ વીઘાનું જમીનનું કટકું અને એની માટે તો બહુ મોટો ઝઘડો થઈને ઊભો તો એવો મારો ભગવાન મને દેખાડતો હોય.
હમ
અને જો
સાચી વાત છે.
સાચી વાત છે.
જૂઠી બોલું તો હું શિકોતર માતા ના કહેવાય છે ભાવારો પંચવાળો. કાકો કે મારા ભાગનું, નોલો કે મારા ભાગનું, સહી તો આજે ના કરું કાલે ના કરું લે હો, એવી વાતો મંડાણી. આ છોકરાના ગજા વાગ્યા નહીં, જૂથ બળ વધારા એકલા પડ્યા અને આમને રોતા કાઢ્યા. નાના માવતરને સમયે રોતા કાઢ્યા હતા, એવી વેળા લઈને આવું લે. હે રામ બોલીએ શું અને રામમાં ખોટ નહીં પડવા દઉં લે. હે બોલો ધણિયું,
હમ
હાથ તમે માગો એટલી કલમ દઉં કે તમારે મહાણીનો વખો વખો ને વખો ભગવાનના ઘર સુધીમાં તીર્થ મારવા દેવું.
વખાનો રસ્તો માં બતાવો ને કે માતા કે આને રસ્તો કેવી રીતે
રસ્તો
હે મારું પંચ બેઠું, ડાયરો બેઠો, આનો રસ્તો શું થાય જયંતિ બુવા?
કરવો?
મારી હવે તો તું મોટા ગજાવાળી છે, તું બતાવ એ થાય મારી અમને.
હે જયંતિ,
હા મારી.
પૂજવી જ પડે.
કે આજ બાપનું કરેલું કોણ ભોગવ?
છોકરા જ
છોકરા જ ભોગવે.
છોકરા જ ભોગવે મારી.
ભોગવાને,
માં જો અમે તો માં જે કે ને એનું હેડવાય તૈયાર છે, પણ અમે બે ભાઈ બોન બંદીકાર, કુટુંબના નહીં.
કારણ કે કુટુંબ
હું એવું બોલું
કુટુંબ
અમારા જોડે છે
છું
અમાર જોડે સજ નહીં, અમને મઢમાં નિવેદય નહીં હાલવા દેતા, અમે ઘેર તપાઈએ છીએ.
જ નહીં.
આજે હતી વરતી
કે સ્વભાવવાળું
હા,
અને છેલ્લે મારા પપ્પા મરી ગયા ને તારે અમે કહ્યું
કે ગાંડી તો એમ બોલે છે કે મારી કારકાનીની પડખે ભૈરવીની પલોઠીનો ગાડી આ મહાણી લોક કરીને બેઠી દુનિયામાં હોય બધા એના એવો લેખ મારીને બેહું તો એવું બેહતા બોલી મારા ગોગા આગળ કે ભૈરવ તો આખા પહા હ, એક ટાંપા કરે ભૈરવ આખા પહા ના હોય તો ગાડી ભૈરવ આખા પહા હોય તો આવા દીકરા ને એમની ના ફરતા હોય.
એ વાત સાચી.
મારો લેખ એ વંચાય. એ
ના નહીં માં, એ તારો હાથ છે માથે માં, એટલે
તારો પૂરેપૂરો
બાકી બધાય રમણ ભમણ કર્યા છે તે પણ મારા ભાઈને
આજ મહાણી છે સ્વભાવ
થયા પહેલા તું કહી દે, થયા પહેલા કહી દે કે આ થવાનું, તું તૈયાર રહેજે
હાચવ્યો.
વેરાવ કરી જાય તો પાછા મહાણીનો લેખ પડ્યો રહે.
એમ.
કે ગાડા ભૈરવને નહીં હલવા દેતી, કારખાને નહીં શ્યાધવની હલવા નહીં દેતી. અરે એ લે એ શ્યાધવની રજા આયેલી માતા છે, એનો વડવો ટાપુ કરવા લાયેલો છે. અને વડવો એ દાડે આમ ઉડતા પંખી પાડતો હતો, આ મેલડીને લઈને એવો લેખ મારું લ્યા.
હા પાડતો સાચી વાત છે.
અને ગામમાં રાજા થઈને ફરતો હતો.
હા હા ફરતા તા દાદા.
હા,
અને આ મિલકતો એની મેલડીના પ્રતાપે હતી.
સાચી વાત છે.
શું બોલું છે ભાવારું? ખાવા લોટ નતો સમય મેલડી મળી. એ વડવો જીવતો તાણ હો વીઘાના ધણી હતા. આર્ય ગાંડા એવો લેખ માર્ગ
હા સાચી વાત છે, સાચી વાત છે.
અને અત્યારે હો વીઘાના પ્રમાણે કઈ રહ્યું નહીં લ્યા.
અમાર જોડે જ છે, બાકી પેલા બે જોડે કશું નહીં. મેંડું વરી ગયું.
શું બોલું છે ભાવવાળું પંચવાળું?
જે છે એ અમાર જોડે અમારું રહ્યું છે.
હવે એમાંથી જોઈએ છે બાપાનો ભાગ,
હવે એમના અમારામાંથી જોઈએ છે. એમના બાપાઓના ભાગ પડી ગયેલા, પછી એમના છોકરાના અમે છોકરા, તો હવે એમનું એ વેચીને નવરા થઈ ગયા તો અમાર જોડે માગે તો અમે ચમના આલીએ.
બાપાનો ભાગ
તાર તો મારા પપ્પાએ અઢાર વર્ષના હતા ને જમીનો વેચાઈ ગઈ.
શું બોલું છે ભાવવાળું? હવે આજ તો મેલડી ઓરવાની થઈ, પણ હું ચોખાએ હું તૈયાર થતી નહીં. સભા ડાયરા વચ્ચે બોલું, આ પાંચ સભા વચ્ચે બોલું, આ પાંચસો ની મેદની વચ્ચે બોલું છું કે માગે તો મેલું દેવું પડશે, એને છૂટકો નહીં જયંતિ.
દેવા
પણ દુનિયાનું ટાપુ કરીને આવે પછી તાર દેવાની વેળા લઈશ, પેલું બેહણું આલીશ ને પછી માગે તાર દેવાની વેળા લઈશ, ત્યાં સુધી નહીં લે.
દેવાનો તો દાદા વાંધો નહીં માતા, પણ એનો રસ્તો બતાવજે કે કેવી રીતે દેવાનું, શું કરવાનું, કારણ કે અમે તો એ લેતા નહીં.
તમે તૈયાર થાવ એટલે બધો રસ્તો થઈ જાય.
એક વખત તમે બંધાવો
આપણે એગ્રી છે,
હમ.
પાછળ.
કામ કરતા હોય તો આપણે મારા માટે,
હું તો મારા ભાઈનું સારું થતું હોય ને તો હું દુનિયામાં
પછી ચેવરી સરી હાંકવી, ચીએ
કુટુંબ માટે નહીં. ભાઈ, કુટુંબ એવું
પડમાં જવા.
હાંકવી એ બધું બતાવી દે.
કે કે ના, કુટુંબને લાવો તો નહીં, કારણ કે અમારા કુટુંબનું બહુ ફરજ વાતે વાતે.
આય હાંકવી કે આય હાંકવી એ પછી કેવી.
હે તલાવડે જવું પડશે, એ કુવે જવું પડશે ને અહીંયા ડીજે સાથે માતાને લઈને આવું, દુહાન લઈને આવું.
પણ એ એ જમીન વેચી મારી ને તો એ ધણીએ કૂવો બુવો બધું પૂરી
અત્યારે જેમ બધું પૂરું
ભલે
દીધેલું છે અને
શું બોલું
પૂર દીધું હોય.
ત્યાં થઈને નીકળવાય નહીં દેતા.
છે ભાવારો?
પણ ભલે જગ્યા પૂરી નાખી, પણ એ જગ્યાએ માતા તો ઊભી જ હોય.
હા હા હા, એ જગ્યાથી લાવો તૈયાર કે
લાવા તૈયાર છે. અમે
ખાલી ટવકો પાડીને હેડો
તો બેહાડો.
જેને રાખ્યું છે એ ધણીને મનાવવાની જવાબદારી તારી માં, અમે લાવા તૈયાર છે.
એટલે માતાને આવવું પડે.
હા ગાડી અને હાચા મન હાચી નાભીમાઈન જો ટવકો કરો. હન ગાડી જો અહીંયા ડીજે વગાડવાનું જો મારા મહેશ ભુવન અહીંયા ઊભો કરો, હું શિકોતર જોઈને ખોરીએ રમતી હોય. હન ગાડા જો અહીંયા ટવકો કરીને રિટર્ન વરો અને રિટર્ન વરો.
ખરું માં ખરું.
હન આજ ગામનો ઝાપો આવતા આવતા જો બોકડા ત્રણ હામાં ભેગા કરું તો મેલડી આવી કે ભાઈ કે ગામમાં દુનિયામાં બોકડા ના હોય પણ એ દાડે પેદા માર કરવાના હોય છે. ભાવારો પંચવારો હવની જય બોલીને જઉં છું લે. અને તમારું ડીજે વાગન બોકડા એમની જાટિયા લેવા તૈયાર થાય ને તો મનાય મેલડીઓ આઈ નકા આઈ ના ગણાય લે છે. ભાવારો પંચવારો હવની જય. હે આ ડાયરી આવી છે ભાઈ, હવની જય બોલું છું. ઘણી મંજૂર.
હા, મંજૂરમાં.
મંજૂર મંજૂર. બેહાડવાની જગ્યા
એ પછી
એ બસ પેલા તારું કામ થવા દે, પછી એ તો બધું.
કાલ હવાર બિહારની જગ્યા બતાવી દઉં.
કાલ હવારમાં કર લાવજો, કાલ હવારમાં.
માં કાલ હવારમાં તું આનું લાવતી હોય, કાલ હવામાં બેહાડવાની બોલમાં.
ઉતાવળ ના કરી સલવી રહી હજુ બોલતા બહુ વિચાર કરજે. આ કઈ ઢીંગલા નહીં લાવવાના.
ભાઈ
લાવવાના.
શાંતિ શાંતિ હેડો તો મજા આવશે.
માં આટલા વરસ રાહ જોઈ તો હવે થોડાક ટાઈમ નહીં રાહ જોઈએ?
બધાઓ હલ મારો શંકર નવ અગિયાર કર હાથના હાથ રાખજે લે એવી વાત મારતી જઉં. રામ ભેગી કરું અને માગું એ દુનિયાનું ટાપુ માગી લે. આ ત્રણ ધર્મ અભી ચાર ધર્મ તાર લાવવાની વેળા આવશે એવી વાત મારતી એક માં માં હંગા શિકોતર.
હમ માં અંગત શીખો.
શું હા ના મહાણી અને ડોહો
જો આ બીજે પણ બેહાડેલા છે.
એ નહીં, આજે શીખેલા હતા એ
એ બીજા
એ તો બતાવશે પછી એમના પાસે શું હતું એ.
નામ શીખ્યા ઉડાડીશ. તાર બારોટના ચોપડે વાંચવું હોય તો વાંચી લેજે, પણ પેલું હગું થાય પછી હું નામ શીખે ઉડાડીને આવું લ્યા.
આમાં કરવા તૈયાર આપણે.
અને તાર બારોટના ચોપડે વાંચણ કરવું હોય તો કરી લેજે, અને પેઢી લખેલી હોય તેમાં ગણતરી માર લેજે કે આ નામનો ડોહો હાસો ખોટો લ્યા.
આપણે બારોટ હા, તું જોવું એ ફાઈનલ, અમે હું જોવાના.
તો જ દુનિયામાં માતા લાવું નક લાવું નહીં લ્યા. અને ગાંડા જે સમયે ચોઘડીએ હગું કરીને આવું ના માતાને બિહારવાનો ટાઈમ લઈને આવું એ તારી તારી ભૂમિકામાં આંટો મારો ને તારી ભૂમિકામાં ચોખ્ખો ગોગો ઊંચો કરું તો દુનિયામાં ધૂણાય.
તો
હે
પત્યા વગર બેસી જવું હોય કે હેડો.
સાચી વાત છે, સાચી વાત છે,
શું બોલું? તારી ભૂમિકામાં ગોગ ગોગાનો ઓછો કરું તો મનાય ને મનાય નહીં લે છે ભાવારો પંચવારો.
નકર અમુક તો વાત
સાચી વાત. આ આ વાત તો હજી હમણાં હમણાં થઈ છે પાડોશી.
અને ભૂમિકામ ગોગો આટા મારી રહ્યો છે અને મારો ભગવાન મને બિહારતો નહીં.
સાચી વાત માતા.
પણ જા ગોગાન તો હું કોહલાઈન મારે આગળ રહેનારો ધર્મ છે, એને કોહલાઈન સાઈડમાં કરું, પણ સમય જોગડીએ એની પાસે તારે દુનિયાનો ટાંપો માગ લેવો માગ લેજે ને ટાંપો કરી આવો, પછી બે બેહણા હાલવા પડશે તારે લેખ મારી હે માગલે તારે દુનિયાનું ટાપુ માગવું હોય એવો લેખ મારીને
માં મારા ભાઈનું
માં કામમાં કામમાં જે માગવું
જઉં છું.
જો માં મારા ભાઈનું લગ્ન થઈ જાય, એની લીલી વાડી જોઈ લો, મારો ધંધો બસ સરસ ચાલે, મારા ભણે જો રાજી રાજી રે એટલે મને બધુંય મળી. એ મારા બાપ હાથે ને ભાઈ હાથે મારી જિંદગી ઓમી છે, તો મને એનું ફળ જોઈએ બસ.
એવી રીતે તારે દુનિયાના ફેવર હોય એને
ફરી તો ગમે નહીં. આંગળી કરો કે આમ ફરી જાય ગમે નહીં.
આમાં આમાં ગમે ફેરવી
ભાઈ જય
હાસા હોય ને તો કાલ હવાનો દાડો ઉગન જો સંપલ પહેર્યા વગર તારી મહાણીના ડોહાન જો સમજાઈને ઘર ભેગી ના કરું તો દુનિયા મારી ધૂન લાગે છે. ભવારો પંચવારો હોની જાય એવું લેખ
માં ને એક બીજી વાત, મારા સૌથી મોટા બોન છે ને બને એવી મરી ગયા, એમના જેઠને બધું વથાઈને બેસી ગયા. એ બોનનું ને ભણેજોનું પૂરું હું પોતે કરું. હવે મારી નોની ભોણી છે, એમાં જીજાજીનો ભાઈબંધ હતો, રાવળ હતો, એના છોકરાએ કરીને ખવડાવ્યું. મેં દસ જગ્યાએ જોડાય તો મારી કુંવારજીની હોતેથી ભરોસે. એ રાવણને તો એ દેવ કહેતા હતા, અને એના છોકરાએ એના ઘરમાં એવું કાલ ઉઠીને કઈ ઘા ના થાય તો મારી સોડીનું કોણ લડી લડી. અત્યારમાં હું બે ઘર પૂરા કરું છું, મારું ને મારા બુનનું.
દેવું આજે કુમાસીન તો પાછી વાલનું પણ એના કાંડા ધર કોણ?
હું મારા મોટી બોનને લાવવા તૈયાર છું, પણ હું આજે વાત કરું એટલે મોટી બોન આવવા
ગરધણી તો જોઈ.
શું બોલું કે આજે એના ધર્મને મારે પૂછવા જવાની વેળા અને એના ધર્મ મને ઓર્ડર દે ને, અને ગાંડી જો સામે એને કુંવાસી નફરત કરે ને તો મનાય, નક મનાય નહીં, તો ધર્મને વ્યવહાર દેવાય નક દેવાય નહીં.
તૈયાર હે. હા માં, મારા બેનને મેં વાત કરી, અમે આજ જઈએ છીએ, તા કે હું આવું, પણ અમારે મોડું થઈ ગયું એટલે એમને નહીં લાયા.
બરાબર?
બાકી હું
જ્યાં લઈને આવી ને પાર પાડું કુંવાસી ને હંગાત લઈને આવજે, જો દુનિયામાં પાછી વારી ના ઉભી રહું તો હું માતા નહીં છે સભાવાળો.
કારણ કે એ રાવળે એટલી હદ સુધીનું કર્યું છે ને કે હું પચાસ જગ્યાએ જઈ પણ એને નીકળવા જ તૈયાર નહીં એમ. મારા બુનને તો આટલી ઉંમરે પછી ઊંધું ગાલવાનું થાય ને.
હે ગાડી ગાડી એવો લેખ મારીને જઉં છું. આજ સામે બહુ મેલું હશે તો હું નહીં જઈ શકું, પણ મારો બાપ તો જઈને હેઠ્યો આવવાનો એવો લેખ મારીને જઉં છું.
તમા
જો એમાં બારું ના કાઢી આલું હું
કારણ કે અમે મારા બાપાને ચાર છોડીઓ હતી, પણ અત્યારે ગામમાં માથું ઊંચું છે કે જાઓ મિસ્ત્રીની છોડીઓ પૂછી આવો કે જિંદગી કાઢ નાખી, પણ કોઈ એમ કે આ છોડી આમ તો આખી જિંદગી ગુલામી કરવાની. અને આજ મારું ભણે જો આવું પગલું ભરે તો હું ચો જઉં? કે હું તો ગામમાં છાતી રાખીને ફરું છું આદમીની જેમ, કે કોઈ એમ ના કે આ છોડી છે રાતે બે વાગે ખેતર મોહરી નીકળું છું કે આ ભાઈડો જાય છે એવું કે. અને આજ મારો ભણેજાનું કોઈક મન કહી જાય તો મને કેટલું લાંછન લાગે.
ખેતી જ જાતે કરવાની, ખેતી જ જાતે કરવાની. બોન ખેતી કરે, હું તો નોકરી કરું છું.
હું ભાઈડાની જેમ ગામમાં રહું છું, ભાઈડાની જોડે ઊભું રહેવાનું, પણ કોઈ એમ ના કે આ છોડી આમ છે.
બોન એક વાસી લાય, બીજી બોન ને લાય, તારી પાર પાડ દે પાણી.
મને મારા ભાઈનું ને કરી આલો માતાજી, જે કે એ રીતે આપી.
ક્યાં ત્રણ.